નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ટૂંક સમયમાં ખૂબ જ મોટું વિનાશક યુદ્ધ થઈ શકે છે. સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ગંભીર ચેતવણી આપી છે. તેમનું કહેવું છે કે આવનારા સમયમાં ભારતને ખતરનાક યુદ્ધનો સામનો કરવો પડી શકે છે. આગામી યુદ્ધ કોઈ એક દેશનું કામ નહીં હોય, પરંતુ શક્ય છે કે દુશ્મનને બીજા દેશનો પણ ટેકો મળી શકે. જો કે આર્મી ચીફે સ્પષ્ટ રીતે કોઈ દેશનું નામ લીધું નથી. આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીર અમેરિકાના પ્રવાસે છે, જેના કારણે પરિસ્થિતિ વધુ નાજુક દેખાઈ રહી છે. જનરલ દ્વિવેદીએ તેને ગ્રે ઝોન પરિસ્થિતિ તરીકે વર્ણવી છે, જ્યાં પરંપરાગત યુદ્ધની વ્યાખ્યાઓ બદલાય છે અને નવી વ્યૂહરચના અપનાવવી પડે છે. તેમનું માનવું છે કે આ ભારતની તાકાત અને ભવિષ્યની સુરક્ષાની ગેરંટી છે. જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ એમ પણ કહ્યું કે ભવિષ્યના યુદ્ધો એકલા સેનાની જવાબદારી રહેશે નહીં, પરંતુ દેશના તમામ વિભાગોને લોકોએ સાથે મળીને લડવું પડશે. તેમણે કહ્યું કે ભારતને એક કરતા વધુ મોરચે યુદ્ધનો સામનો કરવો પડી શકે છે, તેથી આપણે દરેક પરિસ્થિતિ માટે સંપૂર્ણપણે તૈયાર રહેવું પડશે. આ સમયે દેશના લોકોની માનસિકતા અને સૈનિકોની તૈયારી વિજયની ચાવી છે.